તો જય માતાજી મિત્રો, હું જ તમારો ભાઈ એસપી. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને હવે ખાવું છે, પાઈ તો ખા બેઠી અને ટીવી ચાલુ જો. ને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, વાડે આવી ગયા ચા પીવા. પાઈ હોય ચા પીવે જુઓ, ને બાય હોય બોકડે સોડે જુઓ. છૂટતો નહીં એટલે મારે બાય જુઓ. બોકડ્યો બાયની મારે ને બાય એની મારે જુઓ, છૂટતો જ નહીં. ને પાઈ હોય બેઠી બેઠી પાળી રહી જુઓ, ને હેર પાઈ છૂટતો જ નહીં બોકડ્યો એટલે.
તો મિત્રો, આપણે વાડેથી આવી ગયા હતા ભાઠામ ફુવારા ચાલુ કરવા. જો લાઇટ ચાલુ કરી દીધી છે ને ફુવારા ઉપડી જાય જો, ને ઘઉં હવે નીકળી જાય, જોઈ શકો છો. ને આ પડી રાખ્યું મગફળી માટે, ઉનાળા મગફળી માટે પડી રાખ્યું મિત્રો. ને ઓરવાનું ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, પાઠેથી આવી ગયા છે આપણે વાડે. જો આ નવી ઢોકળી લાવી, કાલ બતાવશું. તો આ લાવી. તો મિત્રો, ખાવા ખાઈ લીધું છે ને જો પાઈ તો ઊંઝીએ પરી ને ટીવી જોવે. અને મિત્રો, આપણે પણ હવે હુરવું છે. ને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, ગુડ નાઇટ.